પણ મને જ ખબર હોય ને, ત્યાં જઈને મારે એમ ન કહેવાય મસાલાનું પાન હે. ત્યાં જઈને કહેવું પડે મીઠા પાન દીજીએ ઓર સુપારી ડાલના ઓર સલી ડાલના. પછી આપણે ગુજરાતી હોય ને એટલે એમ કે વરિયાળી નાખીએ, એમાં વરિયાળી ન કહેવાય, એમાં પડે અઢીસો ડાલના.
ખરું છે, ભારતીય જનતા પાર્ટીના નેતાઓની ચિંતા દિવસે ને દિવસે વધી રહી છે અને આ ચિંતા ચૂંટણીના પ્રચારની ચિંતા કરતાં પણ વધારે છે. જી હા, આ નેતાજીને ટેન્શન થઈ રહ્યું છે કે દિલ્હી જઈ પાન મસાલો કઈ રીતે માંગવો. નમસ્કાર, હું અમરીન અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. નેતાજી, તમે દિલ્હી જઈ પાન મસાલા ખાશો? સ્વાભાવિક છે કે તમે સૌરાષ્ટ્રના છો, આપણને આદત હોય જ, પરંતુ અહીંયા ટેન્શન એ થઈ રહ્યું છે કે પાન મસાલા ખાઈ તમે પિચકારી ક્યાં મારશો? કેમ કે દિલ્હીમાં તો નરેન્દ્ર મોદીનું સ્વચ્છ ભારત અભિયાન ચાલે છે અને જો તમે ત્યાં પિચકારી મારી તો ત્યાં તો 1000 રૂપિયાનો દંડ ચાલે છે. નેતાજી, ત્યાં નાક ના કપાવતા? તો વાત કંઈક એમ છે કે અમરેલીના સાંસદ bharat sutariya સાંસદ બનતા જ હવે દિલ્હી જવાના છે, ત્યારે bharat sutariya દિલ્હીના રંગે રંગાઈ જવા માંગે છે. જી હા, આ નેતાજી દિલ્હી જઈ હિન્દી કઈ રીતે બોલશે તેની પ્રેક્ટિસ કરી રહ્યા છે. ત્યારે તેમણે જાહેર મંચ પરથી લોકોની ડિમાન્ડ પર એક શાયરી પણ કહી, તો ભરત સુતરિયાની એ શાયરી પણ સાંભળી લઈએ.
મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है।
તો bharat sutariya હિન્દી તો શીખી રહ્યા છે, પરંતુ જાહેર મંચ પરથી હિન્દીમાં શાયરી કહી ટોણો પણ મારી રહ્યા છે. તેમના વિરોધમાં કઈ હવાઓ ચાલી રહી છે, તેમનો ઈશારો કોની તરફ છે? ત્યારે ચર્ચાઈ રહ્યું છે કે હિન્દીમાં ભાષણ શરૂ કરી શાયરાના અંદાજમાં પૂર્વ સાંસદ નારણ કાછડિયાને ઇન્ટરવ્યૂ આપતા નથી આવડ્યું તેનો આ સણસણતો જવાબ આપ્યો છે. ખેર, જે પણ હોય, આપણે ભરત સુતરિયાની આખી સ્પીચ સાંભળીએ.
પૂછ લો કે બરોબર ને કૌશિકભાઈ? કાંઈ કાગળ નથી હો, કાંઈ કાગળ નથી. તો શું છે, કાલ અટાણે પાછું જવાનું છે મારે દિલ્હી, એટલે હિન્દી તો બોલવી પડશે ને. આ તો બીજાને નથી ખબર, આમ હું નથી ખબર, પણ મને જ ખબર હોય ને, ત્યાં જઈને મારે એમ ન કહેવાય મસાલાનું પાન હે. ત્યાં જઈને કહેવું પડે મીઠા પાન દીજીએ ઓર સુપારી ડાલના ઓર સલી ડાલના. પછી આપણે ગુજરાતી હોય ને એટલે એમ કે વરિયાળી નાખીએ, એમાં વરિયાળી ન કહેવાય, એમાં પડે અઢીસો ડાલના.
એટલે અહીંયા અમારે હિંમતભાઈ બેઠા, બાબુલાલ બેઠા, ચિરાગ બેઠો, હિંમત બેઠો, રાકેશભાઈ, હીરાલાલ, આમ તો ઘનશ્યામભાઈ અમારા સંગઠનના પ્રમુખ, મગનભાઈ અમને ઘણું શીખવાડ્યું, ગોબરભાઈ, સતીશ બાપુ, મગનભાઈ, હીરાભાઈ, હે ના ના, એ તો થઈ જાય. અને મારે કોઈને કઈ વાંધો નથી, એટલે કહી દઉં, મુઝે કિસી સે ગિલા શિકવા નહીં હૈ, इन हवाओं का क्या, वो बेवजह मेरे खिलाफ चलती जाती है, चलती जाती है। એટલે આ લાઠી શરૂઆત કરીશ, કૌશિક હાલ બોલ.
તો નેતાજી, હવે તમારા પાન માવાની ટેન્શન તો સોલ્વ થઈ જ જશે, કેમ કે તમે જાહેર મંચ પરથી કહ્યું છે. પણ આ મસાલાની ટેન્શનમાં કંઈ અમારી સમસ્યાઓ ના ભૂલી જતા. તો અહેવાલ વિશે તમારું શું કહેવું છે તમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.